મારા શબ્દ ઉપર ધ્યાન દિયો. આ જગ્યા માથે આજથી પચીસ વર્ષ પહેલા મોમેડિયનની દીકરી આવી તો માતાજીના દર્શન કરી અને ખાલી એક ઝારનું પાંદડું લીધું એટલે કેવા વાળા એવું કીધું કે ભાઈ, અહીંથી કોઈ વસ્તુ તોડાય નહીં. દીકરીએ મનની મલમાં વિચાર કર્યો કે ભાઈ, પાંદડામાં માતાજી કરી શું લે? અહીંથી પાંદડું લઈને વેચતો જાય, એક દી જાય, બે દી જાય, જેમ જેમ સમય જતો ગયો એટલે ઘરનો નકશો ફરતો ગયો. ભાઈ, પચીસ વર્ષના વાણા વીત્યા. એ દીકરીના માવતરે ભુવા આગળ જોવરાવ્યું કે ભુવા બાપા, અમે સવી મોમેડિયન, પણ બધે જોઈ જોઈને ઠેકા, હવે તમારી આગળ આવ્યા સવી, તમારા નજરની માલમાં કાંઈ આવતું હોય તો વાત માંડો ને. પણ જે ભુવા આગળ જોવરાવા ગયા ની ભુવો ખોડિયાર માતાજીનો હતો. હા. અને એના રૂવાડે રૂવાડે ખોડિયાર આવી માટેલના બેગડાની અને એટલું કીધું કે પૂછ તારી દીકરીને, માટેલ ધામની માલમાંથી ઝારનું પાંદડું લીધું તું કે હા, તો હું માટેલના બેગડાની ખોડિયાર એ લાવ, એને દીકરા દઈ દઉં અને રૂઠું અને જો પાંદડા હાટું તને વાહે નો આવતી તો માટેલ વાળી ખોડિયાર નો કીધા, માટેલ વાળી ખોડિયાર નો કીધા.